મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી ત્યાંથી પછી પારત પાછી આવેલી નથી રાતના હું સવાગે બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે બરાબર છે એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે હતી ગોતીને પાછી આપી દઈશ પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો આ કેસ તમારા મૂંચકામાં આવે છે મને યાર કોઈ હેલ્પ ન મળી ત્યારે પછી હું રાતના સવા બાર એક વાગે મુંજગિયા પોલીસ સ્ટેશને ગઈ મુંજગિયા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો તમે અહીં આવી જાઓ તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું રસ્તામાં છું એમ તો જેતપુર એ લોકો રસ્તામાં હતા એના પપ્પાને એ લોકો બા રાતના બે વાગ્યા સુધી એનો ફોન ચાલુ હતો બે વાગ્યા પછી અરિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે અમે લોકો એ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે અમને પણ ક્યાંય છોકરી મળી નહીં એટલે અમે લોકો પાછા આવ્યા બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાને એ લોકો અહીંયા રહેશે અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એનો કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા કામ કરતા હતા રોડ ઉપર અહીંયા ઊભા હતા એને કીધું કે ત્યાંથી અમે એને બી લઈને અમે પછી મુંચમાં પોલીસ સ્ટેશને આવ્યા હતા આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો મારી દીકરી જીવતી છે કે બનેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી મારી દીકરીની હાલત કે આ મારી નાખી છે કે શું છે મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે આજે હું અરેક જગ્યાએ ગયેલી છું હર જગ્યાએ ગઈ જો આજે હું નાની માણસ છું ગરીબ માણસ છું એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી બરોબર આજે આ જગ્યાએ કોઈ એમએલ હોય મોટા સાઈડની દીકરી હોય તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે ચોવીસ કલાકમાં મારી દીકરીને

છોકરી છોકરા નથી મળતા બરોબર છે એ લોકોના ના સીસીટીવી કેમેરા મારા ઘર પાસે ચેક નથી કર્યા એ લોકો એનો બાપ છે એનો દીકરો છે બરોબર છે એ બી આટલા આટલા દિવસથી થી છે એ લોકો બી નથી મળતા આ બધા એક ને એક સાથે સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ બરોબર છે અને આમાં કોક ને કોક મોટા માણસનો હાથ છે મને એવું લાગે છે તો મારી છોકરી કારણ કે છોકરાની કેપેસિટી નથી પાંચ કે દસ હજાર રૂપિયા કમાવાની તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હોય છે મને મનમાં એટલા હોય છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની રહી લોકો કાંઈક ને કાંઈક એવું કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મને મળી આવતી મારી દીકરી જે કહે કે સાંભળતી હોય તો તારી મમ્મી તારા પપ્પા તારા માસી મામા તારું આખું ફેમિલી તારા માટે રોવે છે બેટા તું જે હોય છે હોય તો આવી જ બેટા મહેરબાની કરીને બેટા જે કાંઈ તારી ભૂલ હશે ગમે નહીં ભૂલ હશે

મારું કહેવાનું એમ છે કે આટલી ચોવીસ કલાક આજે છોકરી ને ગોતવી અને એની પાસે મોબાઈલ બી છે એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો છોકરા પાસે બી મોબાઈલ હતો એના બાપ પાસે મોબાઈલ હતો એનો ભાઈ એની પાસે મોબાઈલ હતા બધાને મોબાઈલ સ્વિચ ઓફ છે તે દિવસના આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા મને માણસો ઉપર ડાઉટ હતા પાંચ સાત જણા ઉપર મેં બધાના નામ લખાવેલા છે પણ એની ઉપર એ કઈ કામગીરી એ લોકોએ કરી છે નિવેદન લઈ લઈને જવા દીધા છે કારણ કે એ લોકો જેવા છે એ છોકરો જે ધંધો કરે છે એ બે નંબરનો ધંધો કરે છે છોકરો જેને મારે એ લોકો નામ નથી હોય છે દારૂ વેચે છે મને બધી હરક વસ્તુ ખબર પડી છે વારી વાર થી બરોબર કે છોકરો દારૂ વેચે છે એ બે રૂપિયા કમાતો હોય આવી રીતે તો મારી છોકરીને કેવી રીતે પૂરું કરી શકવાનો છે આજ ક્યાંય પણ મારી છોકરીને લઈ ગયો હોય પૈસા ની લાગે છે મારી છોકરીને કાનમાં મેં સોનાની બુટી પહેરાવેલી હતી પગમાં ચાંદીના પાયલ પહેરાવેલા હતા અને એ વસ્તુ લેવે છે કે ચાલીસ થી પચાસ હજાર રૂપિયા એમને મને મળી શકે એમ છે મારી દીકરીના મારી દીકરીને જો જે દિવસે ભાગવું જોત બરોબર છે તો મારી દીકરી તે દિવસે સાંજે રાતના ન જ દિવસે અમે લોકો ઘરે નહોતા તો એ ત્યારે બી જઈ શકતી હતી મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ એના હરેક ડોક્યુમેન્ટ્સ મારી ઘરેથી જે પૈસા બી પડ્યા હતા પૈસા એના ઘરેથી કપડાં એ વસ્તુ કઈ જ લઈને નથી ગઈ એને ભાગું તો હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને ડોક્યુમેન્ટ બધું ઘરે બધું મારી ઘરે એમને જ પડ્યું છે વસ્તુ એટલે મારી છોકરી ભાગવાની કોઈ ઓલી ગઈ જ નથી એમ મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે ગમે એમ કરીને મારી સત્તર વર્ષની દીકરીને આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો આજે અમે એક મનીષ અરિંદભાઈ અઘેરા નામનો છોકરો છે એ મારી દીકરીને લલચાવી કોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે પણ મારી સત્તર વર્ષની દીકરી હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શેખા અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી પોલીસ અમને એવું જ કહે છે ક્લુ નથી મળતો ક્લુ નથી મળતો હવે અમે શું કરવું કંઈક ખ્યાલ નથી પડતો આમાં અને તમામ પોલીસને બધા પુરાવા હોત આપેલા છે મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું તો પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડી મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે એના ફાધર છે એનું નામ છે અરિંદભાઈ અઘેરા એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અગેરા ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે તો એ પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ પોલીસના બધા પ્રશ્નો જવાબ જેવો છે પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી છેલ્લે અમારે જે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી ગયા આ રાજકારણી આમાં કોઈ ભાજપની સરકાર છે તો હજી કોઈ આવડી આવી સત્તા ભાજપની ફૂલ બહુમતીવાળી છે તો હજી લગી આજ આ એ લોકોનો નારો છે કે દીકરી બચાવો આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો ભાજપનો કોઈ પણ અગ્ર અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એ એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો ભાજપના હર્ષિતાબેન શાહ પાયા ગયેલા પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો પછી હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા એટલા બધા એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના ને બધાને એ બધા એક જ વાત કરે કે અમે ફોન કરી તમે જાઓ ત્યાં જાય એટલે કમિશ્નર સાહેબ ને મળવા જાય તો કમિશ્નર સાહેબ એના નીચલો અધિકારી હોય એને કહે કે જાઓ મેં આને ફોન કરી દો તમે એને મળી લો એટલે એમને મળી લે એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કા તમારી પાસે મોકલું તમે જોઈ લેજો એમ એમ કરી કરી બધે પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે તે પછી અમને તોય સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિએસ કોપર દાખલ કરી હેબિએસ કોપર દાખલ કરી આજે એને બે મુદત પડી ગઈ છે પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે મેં આટલા રણાના નિવેદન લીધા જે અમે લોકો જે શંકાના આધાર જે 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 વ્યક્તિના નામ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છટકી નીકળી જાય છે પણ એના તરફથી અમે જોવા જોવા માગીએ છીએ આજે લગી પોલીસ તરફથી કોઈ કોઈ પણ જાતની કામગીરી નથી પોલીસમાં મુંદકા પોલીસ સ્ટેશનમાં આ કેસની ફરિયાદ કરેલી છે આજે દોઢ મહિનો થઈ ગયો એના જે પીઆઈ સાહેબ રહ્યા ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો એના પીઆઈ કોઈ યાદની લખી અમારો ફોન રિસીવ નથી કર્યો નીચલો એને કોન્સ્ટેબલ છે એ મારા ફોન ઉપાડે એ એ ફોન ઉપાડે તો અમને જવાબ એવા એવા જવાબ અમને મળે ત્યાંથી કે જાણે અમે ગુનેગાર હોય ને એવા તો અમને જવાબ મળે ત્યાંથી એટલે પોલીસની કામગીરીથી જરાય અમને સંતોષકારક નથી તો એની ઉપર સરકાર આવે તો સરકારમાં અમે બધા મોટા મોટા જે રાજકારણી બધા છે હરભાઈ સમગી માંડીને બધાને કોન્ટેક કરી કરી અમે થાકી ગયા કે એ લોકો તરફથી આજે લગી આ દીકરી મારામાં કોઈ જાતનો કોઈ પ્રશ્ન છે નહીં આજે સત્તર વર્ષની મારી દીકરી આજે દોઢ મહિનાથી આજે ગાયબ છે મારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે કે શું છે મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી રાત અમે લોકો ઘર આપવું અમે ઉપાધિમાં છીએ તો હજી લગી કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવના ખાલી પાસે આ લોકો નારાજ છે હકીકતમાં બાકી આ લોકોનો ખાલી બસ વાતું એ બધા મોટા બાકી કોઈ મેં જોઈ લીધું દોઢ મહિના થી થતો તમે અમારી દીકરી માટે મહેનત કરી હતી હજી લગી સરકારમાંથી કોઈ વ્યક્તિ આગળ આવ્યું નથી એમ